લે માં, લે લે. અરે વાહ વાહ, મારા હાવત. હાલ માં લે. ખમા તમને, ખૂબ રાજી થયો. હવે આ વિડીયો ઉતરે, જરીક બોલજે બેટા તારા ગામનું નામ. ક્યાં ગામ કેરા?
આપનું શું નામ છે ભાઈ?
મારું ગામ રાજકોટ, નીચે સરજણભાઈ રાઠોડ, જ્ઞાતિએ દેવી પૂજક.
હા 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 હા
મારે આ ઘોડી હતી, 5 મહિના સભર હતી. પછી મેં કીધું જો વછેરી આવે, હું વિડીયો જોતો હતો, વછેરી આવે તો મેં કીધું હું કબરાઉ પગે લગાડવા મોગલ માને ત્યાં લઈ જઈશ.
હા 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 હા
એટલે હું પગે લગાડવા બાપુ ત્યાં લઈ આવ્યો, બાપુના.
ખમા તને બેટા, દેવી પૂજક છો બેટા. અને ખમા તને એક તને વાત કરું બેટા, આ મોગલ 18 વરણને લઈને આલે છે. દેવી પૂજક હોય, વાલ્મિક હોય, સમજી લેજે, મેઘવાળ હોય, ચારણ હોય, મુસલમાન હોય, કોઈ પણ વરણ હોય, મા પાસે પક્ષપાત ન હોય, માને 18 વરણ. તને વિશ્વાસ હતો ને બેટા, આટલા વસેરી આવી. એમ તારો ભાવ કોઈ ચમત્કાર નથી, પણ એક બેટા વસ્તુ, 18 વરણને આપણે એક થઈને રહેવાનું છે, કોઈની વાતમાં આવવાનું નહીં. તારો ભાવ હતો, ભલે તું રાજકોટથી આ વસેરીને મા દીકરીને બેન લઈને આવ્યો છો, એક તારો આવવાની જરૂર નથી બેટા, કારણ તારો ભાવ હતો, કારણ કે તારો શ્વાસ હાલે છે ને એ જ મોગલ છે.
મેં કીધું બાપુને એક ફેરે તો મળવા જવું.
ભલે ભલાયો મારા હાવત. અને આને જોગણ દેજો બાપ, ગોળ આપજો, બાજરો આપજો, જોગણ આપો અને બેટા પ્રસાદી લઈને જાજો
જી હા.
હા બાપુ, લીધી.
બેટા. માં કોઈ દુઃખ દેવા વાળી નથી, લેવા વાળી છે બેટા. ખમા તમને મોગલને લઈ જાઓ બેટા. લઈ જાઓ.